Abhyasee YouTube channel में सभी मित्रों का स्वागत है। सभी वीडियो को मैंने दिन के हिसाब से बनाया है, तो आपको विनती है कि मेरी चैनल में प्लेलिस्ट में देखकर वीडियो को दिन के हिसाब से क्रम अनुसार ही देखें, तो ये विषय समझना आपके लिए आसान हो जाएगा। और चैनल को सब्सक्राइब और वीडियो को लाइक जरूर कर दे। चलिए तो विषय को आगे देखें।
આ વિડીયોમાં આપણે એક સંખ્યા આપણને આપી હોય, એ સંખ્યાને આપણે ઉલટી કરી નાખવી હોય તો આપણે કઈ રીતે સંખ્યાને ઉલટાવી શકીએ એ માટેનો પ્રોગ્રામ આપણે જોવો છે. તો આપણે ઇમ્યુલેટેડ C++માં 143 નંબરનો પ્રોગ્રામ આપણે ચાલુ કરીશું અને 143 નંબરનો પ્રોગ્રામ રિવર્સ ડિજિટ માટે છે. તો હું પહેલાં એને તમને રન કરીને બતાવું. આપણે રન કરીને જોઈશું તો અહીંયા આપણને કહે છે કે એન્ટર નંબર. હવે હું અત્યારે 1 2 3 4 5 એન્ટર કરું છું, ત્યાર પછી હું એન્ટર આપીશ, જોવા મળે છે કે ઉલટું કરીને આપે છે, 5 4 3 2 1 આપણને કરી આપે છે. તો જે પણ નંબર આપણે એન્ટર કરેલો હતો એને આખો ઉલટાવીને એણે પાછો પ્રિન્ટ કર્યો. તો હવે આવું કરવા માટે આપણે શું કરીએ છીએ? આપણે ગણિતનો પણ એક નિયમ વાપરીએ છીએ અને સાથે સાથે આપણે પ્રિન્ટિંગ કરીએ છીએ. તો ગણિતનો એક નિયમ છે કે કોઈપણ નંબરને જો આપણે 10 વડે ભાગીએ છીએ તો એની અંદર જે રિમાઇન્ડર બચે એ ઓલવેઝ જે છેલ્લો નંબર છે તે જ બચે છે. એટલે અહીંયા આપણે બે વેરિયેબલ લીધા, એક નંબર નામનો અને એક રાઇટ ડિજિટ નામનો, કે ભાઈ છેલ્લો જે નંબર બચે એ રાઇટ ડિજિટ માટેનો. ત્યાર પછી આપણે ક્લિયર સ્ક્રીન કર્યું, આપણે લખ્યું એન્ટર your number, એટલે આપણે ધારો કે 1 2 3 4 5 અહીંયા એન્ટર કરેલું તો તે નંબરમાં સ્ટોર થઈ ગયું. અને ત્યાર પછી આપણે do while loop લગાવેલી છે. હવે do while loop આપણે એટલા માટે લગાવી છે કે ધારો કે આપણે અહીંયા એકલો 1 નંબર નાખીએ તો પણ પ્રિન્ટ થાય, એટલા માટે. જો આપણે બીજી કોઈ loop લઈએ તો પછી અહીંયા 1 નંબર પ્રિન્ટ નહીં થાય, અને એટલા માટે આપણે do while loop લીધેલી છે. અને ત્યાર પછી આપણે શું કરીએ છીએ તો કે જે આપણે ગણિતનો નિયમ આપણે જોઈ ગયા કે નંબરને આપણે 10 વડે ભાગીએ તો એની રિમાઇન્ડર જે છે, એટલે જે શેષ છે એ હંમેશા છેલ્લો નંબર જ બચે. એટલે ધારો કે હું અહીંયા તમને બતાવું કે આ રીતના આપણે જોઈ શકીએ કે ભાઈ 125 આપણે ધારો કે લઈએ છીએ, તો આને હું 10 વડે ભાગું તો કે જે શેષ બચશે એ આ 5 નંબર બચશે, એટલે છેલ્લો નંબર બચશે. એટલે પછી હું એ 5 નંબરને કાઢી જ નાખું તો એકલું 12 જ બચે. એટલે ધારો કે મારે 10થી ભાગું, 12 દાન 120 થાય, એટલે 120 કરીએ તો આપણે છેલ્લો 5 જે છે એ રિમાઇન્ડર તરીકે બચે. તો એ રાઇટ ડિજિટમાં આપણે સેવ કરી દઈએ છીએ અને સેવ કર્યા પછી એને પ્રિન્ટ કરી દઈએ છીએ અને નંબરને ભાગી જ નાખીએ છીએ. ભાગી નાખીશું એટલે આ જવાબ મળશે. હવે તમે મોડ્યુલસ અને ભાગાકાર એ બેના શું ફરક છે એ ઓપરેટરના વિડીયોની અંદર તમે જોયું હશે. જો ઓપરેટરના વિડીયોની અંદર તમે જોયું હોય તો તમને બરોબર ખબર પડશે કે આ પ્રોગ્રામ કઈ રીતે કામ કરે છે. આપણે અહીંયા શેષ શોધી રહ્યા છે અને અહીંયા આપણે એને ભાગી રહ્યા છે. તો ભાગીશું એટલે એનો જવાબ 12 થઈ જશે. તો એ 12 અહીંયા સ્ટોર કરી દેવામાં આવશે. પછી નીચે પાછું ચેક થશે કે જે 12 નંબર છે એ 0 બરાબર છે તો નથી, એટલે ફરી પાછું ઉપર જશે અને એ 12ને પાછું શું કરશે તો કે 10થી ભાગશે. 12ને 10થી ભાગે તો 10 એકા 10 થઈ જશે, એટલે આ બે નંબર છે એ શેષ બચશે અને એ બે નંબર અહીંયા સેવ કરશે અને એને પ્રિન્ટ કરશે. એટલે એમ કરી અને જો કોઈ પણ નંબર આપેલો હોય એના 10 વડે આપણે ભાગતા જઈએ તો જે શેષ બચતી જાય એ છેલ્લો જ નંબર હંમેશા બચતી જાય. તો એ ગણિતનો જે નિયમ છે એનો ઉપયોગ કરી અને આપણે શું કર્યું છે? તો કે એક એક નંબરને પ્રિન્ટ કરી લીધો છે.
ये वीडियो देखने के लिए आभार। अगर आप कंप्यूटर के एकदम नए और एडवांस टॉपिक पर वीडियो देखना चाहते हैं तो ये वीडियो को लाइक करके चैनल को सब्सक्राइब कर लें। चैनल आगे बढ़ेगी तभी हम नए मुफ्त वीडियो अपलोड कर सकेंगे। आशा है कि आप लाइक, शेयर और सब्सक्राइब जरूर करेंगे। अगर आप ये वीडियो में इस्तेमाल होने वाली PDF file WhatsApp पर खरीदना चाहते हैं तो ये लिंक को देखें। वीडियो डिस्क्रिप्शन में भी ये लिंक दी है। धन्यवाद।